જેમના સ્મરણ માત્રથી શત્રુઓનો નાશ થાય છે. જાકે સુમિરન રિપુનાસા, નામ શત્રુહન વેદ પ્રકાશા. ક્યાંક ભારે ભીડ પડી હોય ને તકલીફ જણાય ને તો ખાલી શત્રુઘ્ન એનું નામ યાદ કરીને બોલો ને તોય વેરીજનોનો ભાવ હટી જાય, એની બુદ્ધિ શિથિલ થઈ જાય, એ તરફ વિચારવાનું બંધ કરી દે. બોલીએ શત્રુહન લાલજી મહારાજ કી
કી જય.
લક્ષણ ધામ રામ પ્રિય સકલ જગત યાદા, ગુરુ વશિષ્ઠ તે રાખા, લક્ષ્મણ નામ યુદા. બોલીએ લક્ષ્મણ લાલજી મહારાજ કી
જય.
શુભ લક્ષણોના ધામ શ્રી રામજીના પ્રિય અને આખા જગતના જે આધાર છે, ગુરુ વશિષ્ઠજીએ તેમનું લક્ષ્મણ એવું નામ શ્રેષ્ઠ રાખ્યું છે. ધરે નામ ગુર હૃદય બિચારી, વેદ તત્વ નૃપ તવ સુતચારી, મુનિધન જન સરબસ શિવ પ્રાણા, બાલ કેલી રસ તે સુખમાના.
બલકલી સ્થિતિ સુખમાના.
હે રાજન, તમારા આ ચારેય પુત્ર વેદોનું તત્વ એટલે સાક્ષાત પરાત્પર ભગવાન છે. સાંભળજો, મેં જે કહી વાત એ મહારાજ વશિષ્ઠજીએ પુષ્ટ કરી છે, એની પુષ્ટિ કરી છે, એનું પ્રમાણ આપ્યું છે. શું કહે છે વશિષ્ઠ મહારાજ? ચક્રવર્તી મહારાજ દશરથને કહે છે, હે રાજન, ધરે નામ ગુરુ હૃદય વિચારી, મેં જે હૃદયમાં નામ ધારણ કરીને રાખ્યા હતા, વિચારીને રાખ્યા હતા, એવા આપના જે ચાર પુત્ર એ કોઈ સામાન્ય પુત્રવત દીકરાઓ નથી. તમારા આ ચારેય પુત્ર વેદોનું તત્વ, વેદ તત્વ નૃપ તવ સુતચારી.
સાક્ષાત પરાત્પર ભગવાન છે આ ચારેય દીકરાઓ, જે મુનિઓના ધન છે, એટલે મહામુનિઓ પણ જેનું ધ્યાન કરે છે એવા તમારા ચારેય દીકરાઓ છે. ભક્તોનું તો સર્વસ્વ છે. મુનિ ધન જન સરબસ શિવ પ્રાણા. શિવજીના તો આ પ્રાણ છે. શિવજીનો પ્રાણ આમાં વસેલો છે. નારાયણ આ બાજુ અવતારને ધારણ કરીને આવે ને, શિવજી તરત જ કૈલાસમાં ઊભા થઈ જાય, ક્યારે જવું, ક્યારે જવું? કારણ કે ભગવાનના જે અવતારો છે ને એ મહાદેવને અતિ પ્રિય છે.